ANKLESWAR જૂના બોરભાઠા બેટ રોડ ઉપર દુર્લભ વન્ય પ્રાણી વનિયર અજાણ્યા વાહનની ટક્કરે મોત. ભરૂચ જિલ્લામાં મોટી સંખ્યામાં વન્યજીવો વસવાટ કરી રહ્યા છે. ધીરે ધીરે શહેરીકરણનું વધતું પ્રમાણ અને જંગલોનો નાશ થવાથી વન્ય પ્રાણીઓ માનવ વસવાટ તરફ ધસી આવતા હોય છે, ત્યારે દુર્લભ અને નિશાચર પ્રાણીની શ્રેણીમાં આવતું વનિયર નામના પ્રાણીનું અંકલેશ્વર બોરભાઠા બેટના રોડ ઉપર અજાણ્યા વાહનની ટક્કરે મોત નીપજ્યું. સોમવારે રાત્રિના સુમારે અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટના રોડ ઉપર અજાણ્યા વાહનની ટક્કરે શિકારની શોધમાં પહોંચેલા અને નામશેષ થવાની કગારે ઉભેલ વનિયર પ્રાણીનું મોત થયું. બિલાડી જેવા દેખાતા પ્રાણીથી લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું. જૂના બોરભાઠા બેટના હિરેનભાઈ ઠાકુરને રોડ વચ્ચે પડેલ હોવાથી તેને રોડની સાઈડ ઉપર મૂકીને અંકલેશ્વરના પર્યાવરણ પ્રેમી અમિતભાઈ રાણાને જાણ કરી હતી. તે વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટ 1972ના અનુસૂચિત 2 હેઠળ સુરક્ષિત હોવાથી તાત્કાલિક અંકલેશ્વર વન વિભાગને જાણ કરાઈ હતી. અમિતભાઈ રાણાના જણાવ્યા અનુસાર આ પ્રાણી શરમાળ હોય છે, તે મનુષ્યને કોઈ નુકસાન કરતું નથી, જે દેડકા, કાચિંડા અને ઉંદર જેવા પ્રાણીઓનો શિકાર કરીને ખોરાક મેળવે છે, તેમજ બોર, વણના ટેટા, ગુંદા પણ ખાય છે. આ પ્રાણી દિવસે વસ્તી અને ઘોંઘાટને કારણે બહાર નીકળતું નથી, તે રાત્રિના સમયે જ બહાર નીકળે છે. ત્યારે ખોરાકની શોધમાં ભટકી ગયેલ હોવાથી કોઈ અજાણ્યા વાહન સાથે અથડાઈ ગયું હોય તેવું લાગ્યું છે. લોકોમાં એવી માન્યતા છે કે આ પ્રાણી બાળકો ઉઠાવી જાય છે, પરંતુ વનિયર બિલાડી કરતાં સહેજ મોટું હોય છે, પરંતુ તેની ઊંચાઈ બિલાડીથી ઓછી હોય છે. આ પ્રાણી દિવસના સમયે વૃક્ષોની શાખાઓ વચ્ચે કે તેમની બખોલમાં ગૂંચળું વળીને પડી રહે છે, તેમજ ઘાસ અને ઝાડીવાળી જમીન ઉપર ફરવું વધારે પસંદ કરે છે. ઘરની નીચે કે જમીનની નીચે તેનું દર બનાવે છે. એકલું ફરવાવાળું અને ગભરું પ્રાણી છે. ફળો અને શાકભાજી ઉપર પણ તે આધાર રાખતું છે. આ પ્રાણી બીજનો ફેલાવો કરીને પર્યાવરણનું રક્ષણ કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. શિકાર, રોડ અકસ્માત અને ઘટતા વસવાટને કારણે તેમની વસ્તીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. રિપોર્ટર અઝહર પઠાણ, સત્ય ડે ન્યૂઝ, અંકલેશ્વર.